I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના વિસ્તારમાં એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભા ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાની વિકસિત ભારત વિકસિત ગુજરાતના સૂત્ર સાથે વિકાસ કામોની હારમાળાની સર્જિકલ સ્ટ્રાઇક સર્જી હોય તેવું જણાઈ રહ્યું છે. મળતી માહિતી મુજબ તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ લીંબડી મુકામે રૂપિયા છ કરોડના ખર્ચે નવીન થનાર સામૂહિક આરોગ્ય કેન્દ્ર લીંબડીનું તથા પેથાપુર ગામે ખાતમુહૂર્ત કરી અને ઝાલોદ તાલુકાના વિકાસની ધુરા સંભાળી લીધી હોય તેવું જણાઈ રહ્યું છે. ધારાસભ્યશ્રીની સાથે પૂર્વ પ્રમુખ શ્રી શીતલબેન વાઘેલા અને તેમની ટીમ સાથે આરોગ્યની સેવાઓ, રોડ રસ્તા, પાણી, સિંચાઈ માટે એલાઈ ભણવા માટે નાના બાળકોની પ્રાથમિક સુવિધાઓમાં નવીન ઓરડાઓ, આરોગ્યધામ માટે આરોગ્યની અદ્યતન સુવિધા સાથેનું આરોગ્યધામ, રોડ રસ્તા અને ઝાલોદની ખૂટતી કડીઓનો રણટંકાની હારમાળા સર્જી છે. ઝાલોદ તાલુકાના બાહોશ અને નીડર ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાની દાહોદ જિલ્લાના ધારાસભ્યો કરતા આગવી ઓળખ ઊભી કરી ગરીબોના પ્રશ્નો હલ કરતા જોવા મળ્યા હતા. ખાતમુહૂર્તમાં હાજર લોકોના મુખે એક જ ચર્ચાઓ જોવા મળી હતી. ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા જ્યારથી ધારાસભ્ય તરીકેની ધુરા સંભાળી છે ત્યારથી કરોડોની ગ્રાન્ટોનું બજેટમાં જોગવાઈ કરી અને ઝાલોદ તાલુકાને વિકસિત ભારત વિકસિત ગુજરાતમાં ઝાલોદ તાલુકાને પ્રથમ હરોળમાં લાવવાના રાત દિવસ પ્રયાસો કરતા જોવા મળ્યા છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Dahod.
બીજા અમે પેથાપુરની અંદર નવ નેવું લાખના ખર્ચે પ્રાથમિક શાળાના નવીન નવો ઓરડાઓનો પણ અમે આજે શિલાન્યાસ કરવાના છે. ભાઈઓ બહેનો, આપણા વિસ્તારની સુખાકારી વધે, આપણને સવલતો મળે. અમારા આરોગ્યનું આરોગ્યનું મંદિર છે. અમારા ડોક્ટર સાહેબો હોય, એમનો તાબાનો સ્ટાફ હોય કે અમારી જનતા હોય, એમની સુખાકારી, એમની સવલતો મળે એના માટે દેશની સરકાર, રાજ્યની સરકાર ગ્રાન્ટ માટે ક્યારે ના પાડતી નથી, પણ ચૂંટાયેલા નેતાઓએ ત્યાં સરકાર પાસે બજેટની જોગવાઈ કરાવવી પડે. આઝાદીના આટલા વર્ષો સુધી આપણે બધાએ માંગ હતી અમારું સીએચસી નું નવીન મકાન બને. આપણે નેતાઓને આગળ મોકલતા રહ્યા. નેતાઓ ચૂંટાયા પછી નેતા નેતાની જગ્યાએ, જનતા જનતાની જગ્યાએ, વહીવટ વહીવટની જગ્યાએ ક્યારે વિકાસ થવાનો નથી. ભાઈઓ બહેનો, અમે રાત દિવસ અમારી જનતાની સેવા માટે, આ વિસ્તારની સુખાકારી માટે, આ વિસ્તારની ઉન્નતિ માટે, પ્રગતિ માટે, વિકાસ માટે રાત દિવસ અમે કામગીરી કરી રહ્યા છીએ. ભાઈઓ બહેનો, આજે આપણા આરોગ્યનું મંદિર બનવાથી અહીંયા અમે તમામ કેડરના ડોક્ટરોની અંદર આ બજેટની અંદર અમે આ સ્ટ્રક્ચર ડિઝાઇન, આની અંદર અમે ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર સુધીની તમામ પ્રકારની સુવિધાઓ કરી છે. પછી કચેરી અધિક્ષકની ઓફિસ અલગ છે, એના રોગના નિષ્ણાત ડોક્ટરોની અલગ અલગ રોગના નિષ્ણાતોના ડોક્ટરોની પણ અમે અંદર એને વ્યવસ્થા ગોઠવી છે. ઓપીડી વિભાગની પણ અલગ છે. અમારા ગામડાના અમારા દર્દી ભાઈઓ બહેનો આવે, ઘરડા મા બાપ આવે, એમના માટે પણ બેઠકની વ્યવસ્થા અલગ છે. એમના માટે ટોયલેટ બાથરૂમની પણ સુવિધા અંદર છે. શુદ્ધ પીવાના પાણીની સગવડો પણ અંદર છે. તમામ પ્રકારની સુવિધા સાથેનું આ તંદુરસ્ત ભવન બનવા જઈ રહ્યું છે. ભાઈઓ બહેનો, આવનાર એક વર્ષની અંદર આપણે સૌ સાથે મળી અને આપણને આ ભવનનો લાભ લેવાનો છે. ભારત સરકાર, રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓ આ ભવનમાંથી આપણને આરોગ્યની સુવિધા અને આરોગ્યની સારવાર આપણને મળવાની છે. ઘણીવાર આપણે અહીંયા ડોક્ટર ન હોવાના કારણે, સુવિધા ન હોવાના કારણે આપણે દર્દીને દાહોદ રિફર કરીએ, ઝાલોદ રિફર કરીએ અને દર્દીને સમયના અભાવે, સમયની અંદર સારવાર ના મળવાના કારણે કાં તો દર્દીનું મૃત્યુ થાય, કાં તો એને સમય સુસમય સારવાર ના મળે. એના માટે દેશની સરકાર, રાજ્યની સરકાર તાલુકા મથકે અને જે ગામ મોટું ગામ હોય, આપણું લીમડી મોટું ગામ, બે હજાર અગિયારની વસ્તીની વાત કરીએ તો આપણે ચૌદ હજાર પાંચસો ને ત્રેસઠની વસ્તી હતી. આજે એ વસ્તી આપણે આજે એકવીસ હજારની વસ્તી લીમડી ગામમાં થઈ ગઈ. આ વિસ્તારની સુખાકારી આપણને આટલું મોટું ભવન બનવા જઈ રહ્યું છે, એનો લાભ આપણને મળવાનો છે. અમારા ડોક્ટર સાહેબો પણ મને ઘણીવાર કહેતા હતા કે અમને નવીન મકાન બનાવી આપો. મેં ડોક્ટર પાંડે સાહેબને કીધું, અમારા હેમાંગીબેન વસૈયા સાહેબ પણ અહીંયા હતા, થોડીક હું છૂટાઈ એટલે થોડી તકલીફ પડી. બધા ડોક્ટરોને અમે ફેરફાર કર્યા. ઘણા લાંબા ટાઈમથી ડોક્ટરને હવા ઉજાસ થોડું ફેરફાર કરીએ એટલે એમને પણ કામ કરવાની મજા આવે. જૂનો ડોક્ટર ને જૂના દર્દી મજા નહીં આવતી હતી. પહેલા અમારા ડોક્ટર સાહેબની વ્યવસ્થાના ભાગ.